હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? બધાને શ્રાવણ મહિનાની બહુ બધી શુભકામના. અને જો આજે તો ભાઈ મેઘરાજા નથી આવ્યા, નકર રોજ 2-3 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ હતો. અને મારું માઇક છે ને 2 દિવસથી ચાર્જ નહોતું થતું. ને જો ભાઈ અમારા ભગવાન બેસી ગયા છે નહીં ધોઈને, અને વાગી ગયા હતા 9, એટલે મેં કીધું ચલો બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખવી. અને ભાઈ જો અમારા માતાજી છે ભાઈ ઘરમાં, અને કોના ઘરમાં ભાઈ આ રીતે દોરી બાંધેલી છે કમેન્ટ્સમાં કહેજો. અને કાલે બધી ખરીદી કરી હતી એ તમને લોકોને દેખાડું છું. જો ફાઇનલી અમારા કાનુભાઈના કપડાં હતા અને થોડા ઘણી ડીમાર્ટમાંથી બધી વસ્તુ લાવી હતી ને એ બધી હતી, એ પણ તમને લોકોને દેખાડીશ. જો આ બધા મારા ડ્રેસ છે, રક્ષાબંધનની ખરીદી કરવી પડે ને. અને અમારા યશુબેન તો બહુ બધા ડ્રેસ ને જીન્સ ને ટોપ ને અને અમુક કપડાં છે ને મારી બેન પણ લાવી હતી, કેમ કે રાજસ્થાન ફરવા ગઈ હતી ને એટલે એ અમારા કાનુ હાતર ને યશુ હાતર લાવી હતી કપડાં, કેમ કે ફરવા જાય એટલે કંઈકનું કંઈક તો લઈને આવીશ. ચલો તારે તમને બધાને મારા કપડાં દેખાડી દઉં ને જે શું શું વસ્તુ લાવી હતી ને એ દેખાડી દઉં. જો આ છે બોટલ કાચની. આમ તો મારે એક બાજુ સ્ટેન્ડ ચાલુ હોય એટલે શું કહું, હું 2 મિનિટ બ્લોગ બનાવતી હોય ને ત્યારે મારે છે ને એ જ પ્રોબ્લેમ થાય, કેમ કે હજુ હું સ્ટેન્ડ નથી લાવી ભાઈ, મારે હજુ સ્ટેન્ડ લાવવાનું બાકી હતું. અને મારે એક માઇક ચાલુ છે ને એક માઇક બંધ થઈ ગયું હતું. જો અત્યારે મારું માઇક તો ચાલુ જ છે ને ભાઈ, હું સાદી સિમ્પલ છું. જો જે હેર વોશના કલર ને એવું કરાવતા હોય ને ના કરાવતા. જો ભાઈ મારા લાંબા એવા વાળ હતા, મેં એક વખત કલર કરાવડાયા, આપણા વાળની બધી પથારી ફરી ગઈ. જો સ્ટેટ ને વેટ ને એવું કરાવીને એવું કશું કરાવાય નહીં. આજ તો ભાઈ મારા એક્ટિવા ઉપર મને બહુ જીવ બળે છે, કેમ કે મારું એક્ટિવા છે ને એને કાલે કોઈ દાદા ભટકાડીને ગયા છે. તો શું થયું ખબર છે, આગળનો પંખો છે ને બી એ તોડી નાખ્યું છે. અને પછી એ દાદા રોવા માંડ્યા કે મારો છોકરો મને બોલશે તો એ પૈસા માંગે. મેં કીધું કંઈ વાંધો નહીં દાદા, મારે ક્યાંય પૈસા જોતા નથી અને ચાલશે. આજે મારે એક્ટિવા પણ હમું કરાવે છે. જો એના પપ્પાને ખબર પડશે ને, એમને તો ખબર જ છે કે હું જ્યારથી એક્ટિવા ચલાવું છું ત્યારથી કોઈ દિવસ ભગવાન માતાજીની દ્વારકાધીશની દયા છે કે કોઈ દિવસ છે ને મારી એક્ટિવા ક્યાંય ભટકાણી નથી. આ બંધ પડી ગઈ હશે, ચોમાસાના લીધે પાણી ભરાઈ જાય એટલે શું થોડું ઘણું તો બંધ થઈ જ જાય, પણ કોઈ દિવસ ભટકાણી નથી. આવડી તો તે જો આ દાદાએ ભટકાણીની એવડી પડી હોય ને તો કોઈક ટચ થઈ જાય. હવે જો યુટ્યુબ પરના મેમ્બર બની ગયા છો તો એક વાત કહું કે જ્યાં લગી યુટ્યુબનું પેમેન્ટ નહીં આવે ત્યાં લગી હું એક્ટિવા નવી નહીં લાવું. મેં નક્કી કરી દીધું. જો 100 સબસ્ક્રાઈબર થઈ ગયા ત્યારે હું સામે આવી હતી. ત્યાં લગી તો મેં નાના નાના વિડીયો બનાવવાના ચાલુ રાખ્યા હતા, પણ તમારા લોકોનો સપોર્ટ એટલો બધો થઈ ગયો ને તે આગળ જ હું જઉં છું અને આ રીતે સપોર્ટ કરતા રહેજો. ચલો આગળ જોઈએ. હજી તો જમવાનું બનાવવાનું છે. વાગી ગયા હતા 9 અને છોકરાઓ ગયા છે મારા સ્કૂલે. ચલો આગળનો વિડીયો બતાવું. અને હજી તો ભાઈ મમ્મી નથી એટલે આપણા મતે જ આપણે તેલ નાખવાનું હોય. જો મારા વાળ બહુ ખરાબ થઈ ગયા છે. ચલો તારે હું બતાવી દઉં તમને, શોપિંગ કરીએ.